એ કે બાબુ તમારા પગ પકડું મારી ભૂલ થઈ જાય મારું આમ થઈ ગયું મારું આમ થઈ ગયું થાય તો થોડી તાકાત હોય અને માણસો બધા શમશાને જવા મીડ્યા શમશાન યાત્રા હાલી ને બાબુ ભરથરી વાય ગાંડો પાગલ થઈ ગયો ગુરુ મહારાજ ની આંખ માં કે હવે આ ભરથરીને મારે કેમ કાબુ કરવું કે પાગલ થઈ જાય ને તો આખો બાણું લાખ માળવો નો થારો થઈ જાય કે આ બાણું લાખ માળવો ને કોણ હાચવશે એમ કરતા કરતા શમશાન માં ગયા લાકડા ગોઠવા ને પીંગળા ને માથે ગોઠવી અને બાપુ ભરતરી ગાંડો તૂર થયો અને એમાં કુદરત ને વાત રાખવી એક ગુંદકાનો નો આત્મો આમ જાતો તો અને સદગુરુ મહારાજ એના ભજન બળ થી આમ જોઈ ગયા આત્મો હારો નથી પણ આ ભરતરીને કાબુ કરવા માટે જો આ પીંગળામાં નાખું પીંગળા બેઠી થાય ને તો ભરતરી બાપુ આવી જાય એ ગુદકાનો આત્મો બાપુ પકડી અને પીંગળાના ખોળિયામાં નાખ્યો અને પીંગળા બેઠી થઈ ભરતરી વાનમાં આવી ગયો પણ અસલ પીંગળા બાપુ મરી જાય એ પછી ઘોડેશવાર નો અશ્વપાલનો એ બધો ઇતિહાસ છે ને એ છે બાકી બાણું લાખ માળવાનું બૈરું બાબુ એવું ન હોય જેવું તેવું કહેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને છે આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે લંકા હનુમાનજી હળગેવી હું એમ કહું હનુમાનજી હળગાવી નથી લ્યો બોલ લંકા વાળા એ જળગેવી છે હનુમાનજી હળગેવી દિવાળી કોને મૂકી હતી આપણને હળગેવા ભાગા ભાગ નો કર્યું

અને પછી જનક મારા જોઈ ગયા કે હવે આ આ શિવ ધનુષ ને મારી દીકરી જો ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના મૂર્તિ હતું શું આના માટે મૂર્તિઓ મારે કેવું કહતું એટલે પછી સંયમવર રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવે હવે ઈ સંયમવર રચવા ને એમાં કે રાવણ હતો એવું કે છે હાજુ ખોટું મારો રામ જાણે ઈ રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નતું હવે એને ચોખા જેટલું ધનુષ નું આવેલું વન માંથી સીતાજી ને આખે આખા ઉપાડી ગયો ફરતા હતા એવડું રાવણ હલાવી લખમણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી ગયો આપણને માયનામાં આવે પણ આમાં એક વાત પડી છે ભોળાનાથ અને પાર્વત બે જયારે હિમાલય ઉપર હતા ને ત્યારે પારવતી માં વિષ્ણુ ભગવાન અહીંયા બે માટે ગયા અને વિષ્ણુ ભગવાન મકાન બનાવ્યું એટલે લક્ષ્મીજી બધું બતાવે મકાન બનાવ્યું અમારે રસોડું ફલાણું ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કઈક વસ્તુ લાવે આજુબાજુ બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પાર્વતી ને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા કે મકાન બકાન કઈ કરવા નથી કે આ તો અમને હા એ વિરુદ્ધ નહીં અત્યારે પાર્વતી ઘરે આવીને ભોળાનાથ ને કે છે કે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે ખારું મકાન નું અતાર સુધી કોઈ દેવાનું મગજ માં આવ્યું જ નહોતું અતર ક્યાં આવ્યું એટલે કે વિષ્ણુ ભગવાન ને અહીંયા બેહવા ગઈ હતી ને એમને કઈ સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે નથી બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાવ વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરીએ કારણ કે આપડે પૈસા છે નહીં ભોળાનાથ ને ખીસું જ નતું પૈસા જાય જોડે રાખવા જ એટલે ભભૂતિ આપી એટલે પાર્વતી કે છે કે આટલી ભભૂતિ માં કેટલું હોવાનું આવશે કે પણ લઈ તો જાવ એટલું તો લઈ આવો પછી કઈક આગળ જોઈશું એ ભભૂતિ લઈ અને પાર્વતી માં ગયા છે અને આ જઈ અને પછી કીધું કે આના બરોબર અમને હોનું આપો હવે સાબડા મૂક્યો ભોળાનાથ ની ભભૂતિ ઊંચી થાય બાપુ હોનાના ઢગલા મીડ્યા કરવા હો ગાડા ભરી ભરીને હોનું મીડું જ આવવાનું સાબડું ઊંચું ન થાય હવે અહીંયા ઢગલે ઢગલા થયા હોનાના પછી કેવા આ એટલું બધું હોવાનું છે તો ઈટું પાણા શું માથાકૂટ કરી હોનાનું જ બનાવાય નહીં એ હોનાનું મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે તેથી સારામાં સારો ને વિદ્વાનમાં વિદ્વાન બ્રાહ્મણ રાવણ એ રાવણને બાપુ અહીંયા વાસ્તુ પૂજન કરવા માટે બોલાયું એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથ ને તો ખબર બાબુ ત્રિલોક નો હોય એટલે પેલા પાર્વતી પાસે કે આ આપશું આપણે દક્ષિણામાં એ કે રાજી કરી જે માગે આપી દે એ લોહી નો પીતા કારણ કે હવે આપણું એક આપણે એક પ્લાસ્ટર કર્યું હોય તો બૈરું રાજી નો રેડ થઈ જાય બદલે આખું હોના નું મકાન હોય બૈરું રાજી કેટલું હોય એ કે એને જે જોઈએ એ આપી દે પણ એનું મન છે જે નતું ભાઈ એ કે વાંધો નહીં અહીંયા ગયા રાહવણને કીધું ભૂતે બોલો હું આપું ઠીક જે આપું એ આપો ને કે ના તમે માગો આજ આપું ઈ કે આવું મારે એક મકાન જોયું છે ભોળાનાથ કે તથાસ તું પારવતી પાસે આવ્યા એ કે હાલો કે ચિનપા કે મહણિયામાં ટીકે કાં એ કહે મેં બાહ્મણને આપ્યું તું દક્ષિણામાં કે હું કામ આપ્યું કે કકળાટ ન કરશો તમને પહેલાં પૂછીને ગયો તો કે માગી આપી દઈશ અને પછી બાપુ પાર્વતી ગયા અહીંયા રાવણ ને પાહે અને રાવણ પાસે જઈને બાપુ પાર્વતી કહે છે કે પુદેવ પુદેવ માંડ માંડ મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન ને જો એકદી ભડકે નો બાળું તો હું શક્તિ ને લખુયા લખી લેજો આ સીતાજી ને બાપુ અહીંયા જવાનું જ હતું નકર સીતાજી બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર નો પડે રાખ ઉડી જાય એ દીકરી હતી સીતાજી તમે શું માનો છો એની તાકાત જ નથી રાવણ એની સામે દ્રષ્ટિ કરે અને રાવણે બાપુ સીતાજીને ઉપાડ્યા ને તારે માં કઈને ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને એ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો રાવ ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વાસી કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય યમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે એનો જીવ લેવા જાય એ અને આ ધરતી ઉપર ચૌદ ચોકડી નું રાજ કર્યું રાવણે સતયુગ દ્વાપર તેતા ને કળિયુગ ચાર યુગની એક ચોકડી થાય ચૌદ ચોકુ ને છપ્પન યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું કહે છે સંત કેટલું એનું તપો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાપુ ઠેઠ યા સુધી થકો થયો તો બાપુ એનું ભજન તો કઈક હશે ને

તો આ કથા એ વંચાય છે ખોટું છે એ કેમ કેવું ખોટું છે હવે આમાં માણસના જીવનમાં જો ઉતરે નહીં આ વાત તો તો આ કથામાં ફાયદો કોને મંડપ વાળા ને સાઉન્ડ વાળા સાજીદા ને અમારા જેવા કલાકાર ને રસોઈ હોય ઈને બાકી કોને ફાયદો હવે તો તો આ બે પાંચ લાખ રૂપિયા દસ લાખ રૂપિયા આમાં નાખવા દેના કરતા પાદરા ગાયો ને ખડમાં દઈ દીધા હોય તો ગામો ગામ કથા કથાયું વંચાય ગામો ગામ અમારે તો રોજ ફોન આવે કે અમારે પ્રોગ્રામ રાખો અમારે રાખો અમે ભાઈ કઈ દે કે આટલા થાય છે કથા એવું કરો જે કરો એ અરે બધું ડીંગો ઢીંગ આલે ભલામાણા મને એમ થાય કે આ ખોટું છે હું નથી કેતો પણ બગાડ અટકવો જોવે બાપુ જો આ સત્ય હોય અને કા ઓલા કે ને કે કાં તો ઓલામાં ફેર ને કાં તો ઓલામાં ફેર સત્ય હોય તો આ બાપુ દુનિયામાં કંઈક હું એમ કહું છું કે

તો એમાં બહાર તો કઈ મગજમાં ઉતરે જ છે એકને દવાખાન લઈ જવો પડે બોલો આમાં પતિ જો હોય તો કથા માંડવાનું શું થાય અરે બાબુ કઈક રન રંધાય છે મને એવું લાગે સાચું ખોટું મારું નામ જાણે ખોટું છે એવું રામ રામકથા ખોટી નથી ભાગવત કથા ખોટી નથી પણ આ આ અટકતું નથી એટલે મને એમ થાય આનો કઈક પાવર ઘટી ગયો ગમે એ થયું બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભલા મને એક હું તો એમ કઉ છું ઘરમાં એક રામાયણ નાનું મોટું પુસ્તક હોય ને જિંદગીમાં કોઈ બાપુ મોડો પ્રસંગ નો આવે કરી રામાયણ એવો ગ્રંથ છે